umarpada માં આમ આદમી પાર્ટીની ચૂંટણી રણનીતિ અંગે બેઠક યોજાઈ હતી. આગામી સમયમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી યોજાનાર છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા આ ચૂંટણીની તૈયારીના ભાગરૂપે ઉમરપાડા ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા આમ આદમી પાર્ટીના મહામંત્રી સ્નેહલ વસાવા તેમજ માંગરોળ તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ શિરીષભાઈ ચૌધરી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે આમ આદમી પાર્ટીના પ્રમુખ ઉમરપાડાના રણજીતભાઈ વસાવા, ગુરજીભાઈ ગામિત વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન આપ્યું હતું. આગામી સમયમાં ઉમરપાડા તાલુકાને ભાજપ મુક્ત કરવાનું આયોજન થયું હતું. આ અંગે આગેવાનો પ્રતિક્રિયા આપી રહ્યા છે.
નમસ્કાર, જોહાર. હું umarpada તાલુકા જનરલ સેક્રેટરી ગુરજીભાઈ વસાવા. લોકસભાના ઇલેક્શન પછી આમ આદમી પાર્ટીની આજે ઉમરપાડા તાલુકા મથકે પ્રથમ બેઠક મળી હતી, જેમાં અમે લોકોએ નક્કી કર્યું છે કે ઉમરપાડા તાલુકાને ભાજપ મુક્ત કરવાનો છે અને આજનો મુખ્ય હેતુ એ જ હતો કે ઉમરપાડા તાલુકાને ભાજપ મુક્ત કરવો.
હું રણજીત વસાવા, આમ આદમી ઉમરપાડા તાલુકા પ્રમુખ. આજ રોજ ભાજપ મુક્ત આયોજન મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કઈ રીતેનું આયોજન કરવું, બૂથ લેવલ સુધી કામગીરી બધાને સોંપાઈ ગયેલી છે, જેથી તમામ કાર્યકર્તાઓ આજે ઉત્સાહભરી હાજરી આપી આગળનું આ આયોજનની રણનીતિ અમે રચી છે.
હું સ્નેહલ વસાવા, સુરત જિલ્લા આમ આદમી પાર્ટી મહામંત્રી. આજરોજ ઉમરપાડા તાલુકા કક્ષાની આયોજનની મિટિંગ યોજી હતી અને બધા જ કાર્યકર્તા ખૂબ ઉત્સાહથી જોડાયા હતા અને આવનારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને ધ્યાનમાં લઈને, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં લઈને ભાજપ મુક્ત ઉમરપાડા તાલુકો એ નેજા હેઠળ આજે અમે આ મિટિંગ યોજી હતી અને આવનારા સમયમાં ખરેખર અમે ઉમરપાડા તાલુકાને ભાજપ મુક્ત કરીશું એવી અમે પ્રણ લીધો છે.